મંત્રી ઋષિકેશ પટેલે ખેડા, આણંદના વરસાદ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી.
એવું આ પરિસ્થિતિમાંથી પસાર થઈએ એની સાથે બાકીની તમામ વ્યવસ્થાઓ કરવા માટેની પણ સૂચનાઓ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. અને આગળ ચેતવણી સ્વરૂપે આજે પણ રજા, કાલે પણ સ્કૂલની અંદર રજા રાખવામાં આવી છે. એકંદરે 25મી તારીખથી જ આદરણીય મુખ્યમંત્રીશ્રીની પૂરી નજર આવનારી વિપદા ઉપર હતી અને એના કારણે રોજે રોજ એનું મોનિટરિંગ, પ્રભારી સચિવોને સૂચના, પ્રભારી મંત્રીઓને સૂચના અને સતત ધારાસભ્યો સાથેનો સંપર્ક, સંગઠન સાથેનો સંપર્ક અને સાથે કલેક્ટરશ્રીઓ, ડીડીઓશ્રીઓ અને કમિશનરશ્રીઓના સંપર્કના કારણે જ્યાં જેવી જરૂરિયાત હતી એ પ્રકારની વ્યવસ્થાઓ રાજ્ય સરકારે પૂરી પાડી છે.
રાજ્યમાં ભારે વરસાદને પગલે મંત્રી જગદીશ વિશ્વકર્માએ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક.